નમસ્કાર મિત્રો, ફરી એકવાર વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે વાત કરીએ કે ઠાકોર ફેમિલીમાં નવું મેમ્બર કોણ આવ્યું. કેમ કે તમે કદાચ વિડીયોમાં જોયું પણ હશે કેટલા વિડીયોમાં કે નવું ફેમિલી મેમ્બર કોણ છે. આજે સંજયજીને કોઈએ ગિફ્ટ આપી હતી, જે સરપ્રાઇઝ ગિફ્ટ હતી. તે ગિફ્ટમાં શું આવ્યું હતું અને શું નહીં તે જાણવા પહેલાં વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. ઠાકોર ફેમિલીમાં જે મેમ્બર આવ્યું છે તે ડોગી છે, જે ડોગી ગિફ્ટમાં આવ્યું હતું સંજયજીને. એ ડોગી હવે ફેમિલીમાં ઠાકોર ફેમિલી મેમ્બરમાં જ રહેશે અને એમની સાથે સાથે સંજયજી કેટલા ખુશ છે એ જોવા માટે ઠાકોર ફેમિલી બ્લોગ ચેનલ પર જરૂરથી તમે એકવાર સર્ચ મારીને જોઈ લેજો, તમને તેમાં જોવા પણ મળશે તે વીડિયો. અને મારો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને બને તેટલો શેર જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારી ચેનલમાં તમને નવો આવો વીડિયો જોવા માટે જરૂરથી મળશે અને મારી ચેનલમાં હંમેશા નવા જ વીડિયો તમને જોવા માટે મળશે. તો જય માતાજી.